નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારો આજના મારા નવા એવા વ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે હતા થાન, અને થાનથી હવે આપણે એક આજે તમને એવી જગ્યા પર લઈ જઈ રહ્યો છું જે ખૂબ જ પવિત્ર છે અને ખૂબ જ જૂની એવી જગ્યા છે, અને તે છે તરણેતર ગામમાં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની એકદમ નજીકમાં આવેલું પાપનાશક કુંડ. મિત્રો, તમે તરણેતરમાં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના તો દર્શન કર્યા છે, તરણેતરનો મેળો પણ કર્યો છે, પણ તમે આ પાપનાશક કુંડના ઘણા ઓછા માણસોએ જગ્યાની મુલાકાત લીધી છે. તો ચાલો સૌ સાથે મળીને આજે મંદિર જોઈએ, તેની જગ્યા જોઈએ અને મંદિરનું મહત્ત્વ જાણીએ. તો ચાલો મિત્રો, હવે આપણે પહોંચીએ તરણેતર ગામમાં આવેલા પાપનાશક કુંડે. તો ચાલો મિત્રો, ફટાફટ પહોંચીએ અને તેની જગ્યાની મુલાકાત લઈએ. તો ચાલો મિત્રો જઈએ. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે થાનગઢથી આશરે આઠ કિલોમીટર અંતર કાપી નાખ્યું. પછી આપણે તરણેતર બાજુ જતા રસ્તામાં જ આવે છે પાપનાશક કુંડ અને ઠાકોરનું મંદિર બને છે. અને આ મંદિરના લોકેશનની વાત કરીએ ને તો મિત્રો, થાનગઢથી આપણે કાનપર બોર્ડ આવે, કાનપર બોર્ડથી આગળ આવતા જ આ બોર્ડ તમને હવે જોવા મળે છે. જે તરણેતર ગામ છે તેની પહેલાં જ આવી જાય છે અને ત્યાંથી આશરે એકાદ કિલોમીટર અંદર જાય પછી તે ઠાકોરનું મંદિર અને પાપનાશન કુંડના દર્શન થાય છે. તો ચાલો આપણે ત્યાં પહોંચીએ અને તમને પણ દર્શન કરાવો અને હું પણ દર્શન કરું. તો ચાલો. અને મિત્રો, મેન રોડથી અંદર એકાદ કિલોમીટર આવવું પડે છે અને તેને આવવા માટે રસ્તો છે. જો ત્યાં ડામર પટ્ટી થઈ ગયો છે અને સિંગલ પટ્ટી છે, પણ મસ્ત મજાનો એવો રસ્તો છે અને ત્યાં પહોંચવા માટેની રસ્તો પણ મસ્ત મજાનો એવો છે. અને આવો સિંગલ પટ્ટી રોડ હોય એટલે પણ આપણે પહોંચી જાય તેવો રસ્તો છે. તો ચાલો તે જગ્યાએ પહોંચીએ અને દર્શન કરીએ. અને મિત્રો, તે જગ્યાએ હું પણ પહેલી વખત જાઉં છું એટલે બહુ રસ્તાની પણ મને પણ ખબર નથી, એટલે ધીરે ધીરે હું જઈ રહ્યો છું.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાપનાસણ કુંડ. જે તમને મારી પાછળ જોવા મળે છે તે પાપનાસણ કુંડ છે અને એની એકદમ સામેની બાજુ છે ઠાકર ભગવાનનું મંદિર. તો ચાલો સૌપ્રથમ આપણે ઠાકર ભગવાનના મંદિરના દર્શન કરી લઈએ, બાજુમાં આવેલા શિવલિંગના દર્શન કરી લઈએ અને પછી આપણે કરીશું પાપનાશન કુંડના દર્શન અને તેનો મહિમા જાણશું અને તેની ઇતિહાસ વિશે થોડી ઘણી જે આપણે માહિતી છે તે પણ વાતો કરીશું. તો ચાલો સૌપ્રથમ કરી લઈએ ઠાકર ભગવાનના દર્શન. ઠાકર ભગવાનના મંદિરના દર્શન કરવા માટે જતાં જ સૌપ્રથમ મસ્ત મજાનો ગેટ આપણે જોવા મળે છે અને ગેટમાંથી પ્રવેશ કરતાં જ સામે છે ઠાકર ભગવાનનું મંદિર, બાજુમાં વાસુકી દાદાનું મંદિર અને સામે છે શિવ શિવજી મંદિર. તો ચાલો સૌપ્રથમ કરીએ ઠાકર ભગવાનના દર્શન. તો મિત્રો, અત્યારે ઠાકર ભગવાનનું મંદિર બંધ હતું, પણ છતાં પણ આપણે બહારથી દર્શન કરી લીધા અને એની બાજુમાં છે વાસુકી દાદાનું મંદિર. તો ચાલો તેના પણ દર્શન કરી લઈએ. અને થાન પંથકમાં લગભગ મંદિર છે ને એની બાજુમાં વાસુકી દાદાનું મંદિર હોય જ છે. તો ચાલો તેના પણ આપણે દર્શન કરી લઈએ. જય વાસુકી દાદા. ઠાકર ભગવાનના મંદિરના દર્શન કરી લીધા પછી બાજુમાં ઘણા બધા નાના મોટા દેવાલય આવેલા છે, તેના પણ આપ દર્શન કરી શકો છો. મિત્રો, સામે છે ઠાકર ભગવાનનું મંદિર અને મંદિરની એકદમ સામેની બાજુ છે, આ બાજુ છે હનુમાનજી દાદાનું મંદિર અને છે એની બાજુમાં શિવ મંદિર. તો ચાલો સૌપ્રથમ કરી લઈએ હનુમાનજી દાદાના દર્શન. આપને સૌને થાય છે હનુમાનજી દાદાના આવા પવિત્ર દર્શન.
હનુમાનજી દાદાના દર્શન કરી લીધા પછી એની બાજુમાં છે શિવલિંગ. તો ચાલો તેના પણ આપણે દર્શન કરી લઈએ. જય મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, ઠાકર મંદિરની બાજુમાં આવેલા તમામ દેવાલયના દર્શન કરી લીધા પછી હવે આપણે જઈ રહ્યા છીએ પાપનાશન કુંડના દર્શન કરવા માટે, જે તે સામે બાજુ છે. તો ચાલો ત્યાં જઈએ અને તેના પણ દર્શન કરી અને એનું મહત્ત્વ જાણી લઈએ. તો ચાલો મિત્રો જઈએ. મિત્રો, ઠાકર મંદિરના દર્શન કરી લીધા પછી તમે જ્યારે પાપનાશન કુંડ તરફ જાઓ છો ત્યારે ઠાકર મંદિરની એકદમ બહાર નીકળતા જ આ બાજુ તમને જોવા મળશે બ્રહ્મશિલા. તો ચાલો ત્યાં જઈએ અને તેનું પણ જોઈ લઈએ. આ છે બ્રહ્મશિલા અને મિત્રો, આ શિલા પર બેસીને બ્રહ્માજીએ પાપનું નિવારણ કર્યું હતું એવું કહેવામાં આવે છે. જો કંઈક આવી છે આ જગ્યા. મિત્રો, સામે છે પાપનાશન કુંડ અને એની બાજુમાં વિશાળ એવો લીમડો આવેલો છે. જો લીમડો છે અને પાપનાશન કુંડ અને તેની બાજુમાં આવા કંઈક છે અને આવું બનાવવાની એક પરંપરા છે પંચાળ પ્રદેશમાં. તો ચાલો હવે પાપનાશન કુંડની તરફ જઈએ. અને મિત્રો, છે આ પાપનાશન કુંડ અને તેની બાજુમાં સૂચના પણ લખેલી છે, પાપનાશન કુંડમાં સાબુથી નાહવાની સખત મનાઈ છે. અને પાપનાશન કુંડમાં જતાં પહેલાં આપણને આવો કંઈક લેખ જોવા મળે છે, જે સંસ્કૃત ભાષામાં હોય એવું લાગે છે, બરાબર દેખાતો નથી. મિત્રો, પાપનાશન કુંડનું ખૂબ જ એવું મહત્ત્વ છે અને તમે જોઈ શકો છો આ છે પાપનાશન કુંડ અને એનું પાણી પણ કેટલું બધું ચોખ્ખું એવું છે. જો આ પાણી છે, જો અંદર કંઈક પડ્યું હોય ને તો પણ સરળતાથી બતાવી જાય એવું છે આ પાણી. અને કંઈક છે આવો કુંડ. અને મિત્રો, આ પાપનાશન કુંડ વિશે એવી માન્યતા છે કે અહીંથી તમે નહીં અને સામેની બાજુ છે ત્યાં શિવ ભગવાનનું શિવાલય છે, તેના દર્શન કરવાથી પાપમાંથી મુક્તિ થાય છે એવું માનવામાં આવે છે. અને મિત્રો, આ કુંડ એટલો પુરાનો છે કે અહીં આ કુંડ સાથે રામ ભગવાન પણનો ઇતિહાસ સંકળાયેલો છે. અને જ્યારે રામ ભગવાને લંકામાં રાવણનું વધ કર્યા પછી ઋષિમુનિઓના કહેવાથી આ કુંડમાં સ્નાન કર્યું હતું અને અને સામેની બાજુ છે ત્યાં શિવાલયની સ્થાપના કરી હતી. અને અર્જુન પણ આ જ કુંડમાં સ્નાન કરી સામેની બાજુ શિવાલય છે ત્યાં દર્શન કરી પાપમાંથી મુક્તિ મેળવી હતી એવું કહેવામાં આવે છે. તો ચાલો સામે બાજુ છે શિવાલય, તેના આપણે સૌપ્રથમ દર્શન કરી લઈએ. સામેની બાજુ સ્નાન કરીને આગળ આવો તે આ પગથિયા ચડીને અને એની પગથિયાની એકદમ બાજુમાં જ છે આ શિવાલય. જો જય શંકર ભગવાન, જય શંકર. અને મિત્રો, આ શિવાલય રામ ભગવાન સમયથી આ શિવલિંગની સ્થાપના કરી છે તેવું કહેવામાં આવે છે. અને આ સૌથી જૂનું આ મંદિર છે અહીંનું તેવું પણ માનવામાં આવે છે. કંઈક આવી છે એની જગ્યા જો. અને મિત્રો, હવે પાપનાશન કુંડના વિગતવાર ઇતિહાસની વાત કરીએ ને તો ઇતિહાસ કંઈક આવો છે કે
ભગવાન શ્રી રામે રાવણ દહન કરી માતા સીતાને લંકાથી પાછા અયોધ્યા પરત તો લાવ્યા, પણ ઋષિમુનિ, ગુરુજનો અને શાસ્ત્રો સંગત પુરાવા પરથી એ વાત સિદ્ધ થઈ કે રાવણ વધ કરવાથી રામને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું છે, તેથી બ્રહ્મહત્યાનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. થાનથી Tarnetar જતા વચ્ચે આવેલો આ પ્રદેશ ત્યારે પાપોનંદ નામના જંગલ તરીકે ઓળખાતો હતો. ભગવાન રામ, માતા સીતા, ઋષિમુનિ અને ગુરુજનો સાથે અહીં શિવલિંગની સ્થાપના કરી. આથી ભગવાન શંભુ અહીં પ્રગટ થયા અને શિવજીએ તે જગ્યા પર કુંડમાં ગંગાજીને પ્રગટાવ્યા અને રામ સીતા સર્વે સ્નાન કરી શુદ્ધ પવિત્ર થયા. પછી મહાદેવે કૈલાસના પર્વત પરથી એક શિલા સ્થાપિત કરી, જે શિવલિંગ પાપ નાશેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે.
કુંડ પાપનાશક કુંડ તરીકે, કૈલાસનો પથ્થર બ્રહ્મશિલા તરીકે અને આ જગ્યા પાપનાશના તરીકે પ્રખ્યાત છે. અને એવું પણ માનવામાં આવે છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીં આવ્યા હતા. વિરાટનગરથી પાપોનંદ જંગલમાં આવવા માટે રસ્તો હતો નહીં, એકદમ ગાઢ જંગલ હતું. આથી યુધિષ્ઠિરના કહેવાથી અર્જુને અગ્નિવેદી બાણ ચલાવી રસ્તો કર્યો હતો, જેમાં અજાણતા એક ગાયની હત્યા થઈ હતી. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની હાજરીમાં પાંડવોએ અહીં પાપનું નિવારણ કર્યું હતું. ત્યારબાદ દ્રૌપદી સાથે વિવાહ થયા. એક કથન મુજબ બ્રહ્માજીએ તેમની દીકરીને શ્રાપ આપેલો, એનું નિવારણ બ્રહ્માજીએ આ જ શિલા ઉપર બેસીને કરેલું, એટલે આ શિલા બ્રહ્મશિલા કહેવાય છે. આજે હજારો લોકો પાપ ધોવા પાપનાશના કુંડના પાણીમાં સ્નાન કરી મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તો કુંડના પાણીને માથે ચડાવીને કે સ્નાન કરી વડલાના વૃક્ષ નીચે રહેલી બ્રહ્મશિલા પર પથ્થર ઘસીને પોતાના પાપનો નાશ કરવાનું મહત્ત્વ છે. બાદમાં ભગવાન સદાશિવ પાપનાશના મહાદેવના દર્શન કરી ધન્યતા સાથે પાપ મુક્ત થયાની અનુભૂતિ કરે તેવું આ પવિત્ર એવું સ્થાન છે.
તો મિત્રો હતા આજના દિવસે આવો કોક અમારો દિવસ અને એમાં આપણે મિત્રો પાપનાશન કુંડના દર્શન કર્યા, ઠાકર ભગવાનના દર્શન કર્યા અને બ્રહ્મશિલાના પણ દર્શન કર્યા. અને મિત્રો આજના દિવસે તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ મિત્રો, મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.